ઝુકા ઝુકા ઝુકા.
શું છે બેટા?
ઝુકા.
ઝુકા નહીં, આમ જો.
ઝુકા.
કાજુ, કાજુ ખા, આને કાજુ કહેવાય, ઝુકા નહીં બેટા.
આ કાજુ બહુ મોંઘા એટલે તો મારો ભવન ફરી ગયો. ઝુકા.
ઝુકા નહીં, કાજુ અને ઓફર સાથે આપું, હાલ મારી હારે.
ક્યાં?
જો બેટા ઝુકા, અલુણા વ્રત નિમિત્તે સ્પેશિયલ પ્રીમિયમ ડ્રાયફ્રૂટમાં ધમાકેદાર ઓફર ચાલે છે. એમબી Nuts ની અંદર 470માં 500 ગ્રામ પ્રીમિયમ કાજુ સાથે 100 ગ્રામ આલુ બિલકુલ ફ્રી. 439માં 500 ગ્રામ બદામ સાથે 100 ગ્રામ કાળી દ્રાક્ષ બિલકુલ ફ્રી. 139માં 250 ગ્રામ આલુ સાથે 200 ગ્રામ આલુ બિલકુલ ફ્રી અને 580માં 500 ગ્રામ પ્રીમિયમ પિસ્તા સાથે 100 ગ્રામ કીવી બિલકુલ ફ્રી અને 196માં 500 ગ્રામ કિસમિસ સાથે 100 ગ્રામ આંબળા બિલકુલ ફ્રી અને 206માં 500 ગ્રામ બ્લેક કિસમિસ સાથે કેન્ડી બોટલ બિલકુલ ફ્રી અને 480 રૂપિયામાં ફૂલ કુણા કુણા માખણિયા 500 ગ્રામ અંજીર સાથે 100 ગ્રામ કેનબેરી બિલકુલ ફ્રી અને દેશી ખજૂરના રોટલા 95 રૂપિયામાં 500 ઉપર 500 ફ્રી બેટા. એટલું જ નહીં, આમ તો ઝુકા, એક ડ્રાય કીવીની બોટલ સાથે એક ડ્રાય કીવીની બોટલ ફ્રી, એક મેંગો બોટલ સાથે એક મેંગો બોટલ ફ્રી, એક પાઇનેપલ બોટલ સાથે એક પાઇનેપલ બોટલ ફ્રી. અમરોલી અને અડાજણ બંને બ્રાન્ચ ઉપર અલુણા વ્રત નિમિત્તે આ ઓફર શરૂ છે, તો ફટાફટ વિઝિટ કરી લેજો એમબી Nuts માં.